નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 12ના અર્થશાસ્ત્ર વિષયના પાઠ 2 વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકોના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ના અર્થશાસ્ત્ર સહિતના બધા જ વિષયના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ શોધો. એમાં પહેલો સવાલ, વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું છે? તો જવાબ આવશે વિકલ્પ અ, ટોર્ડરો. બીજો સવાલ, કયો ખ્યાલ ગુણાત્મક છે? તો જવાબ આવશે વિકલ્પ ડ, આર્થિક વિકાસ. ત્રીજો સવાલ, 2024માં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? તો જવાબ આવશે વિકલ્પ ડ, 130. ચોથું, 2014માં માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતની માથાદીઠ આવક કેટલા ડોલર હતી? તો જવાબ આવશે 5494 97. પાંચમો સવાલ, દેશના આર્થિક વિકાસમાં વધારો થવાથી, જવાબ આવશે વિકલ્પ અ, ખેતી ક્ષેત્રનો ફાળો ઘટે છે. છઠ્ઠું, જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું મહત્તમ મૂલ્ય કેટલું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ક, 100. ત્યાર પછી સાતમો સવાલ, માનવ વિકાસના આંકનું મૂલ્ય કેટલું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ક, 0થી 1 વચ્ચે. આઠમું, આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રોના પ્રશ્નો સાથે સંકળાયેલો છે? તો જવાબ આવશે વિકસિત. નવમો, 2014માં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવનાર દેશ હતો? તો જવાબ આવશે વિકલ્પ બ, નોર્વે. મિત્રો, ધોરણ 3થી 12ના જેટલા પણ વિષયના સ્વાધ્યાય છે, બધા જ સ્વાધ્યાયના સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય અથવા તો સ્વાધ્યાય સોલ્યુશનની જો બુક જોઈતી હોય તો એના માટે તમને વોટ્સઅપ નંબર આપેલો છે અથવા તો અહીંયા તમને એપ્લિકેશનનું નામ આપેલું છે, એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અથવા તો વોટ્સઅપ નંબર ઉપર સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, આર્થિક વૃદ્ધિ એટલે શું? તો આર્થિક વૃદ્ધિ એટલે સમયના લાંબા ગાળામાં અર્થતંત્રમાં ચીજવસ્તુઓના કુલ ઉત્પાદનમાં થતો વધારો. બીજો સવાલ, આર્થિક વિકાસનો અર્થ આપો. તો આર્થિક વિકાસ એટલે સમયના લાંબા ગાળામાં આવકના વધારાની સાથે અર્થતંત્રમાં વસ્તુની સુખાકારીમાં થતો વધારો. ત્રીજો સવાલ, માથાદીઠ આવક એટલે શું? તો દેશની કુલ રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગતા જે આવક મળે છે તેને માથાદીઠ આવક કહે છે. ચોથો સવાલ, રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ શા માટે વધુ આવકારદાયક છે? તો માથાદીઠ આવક દેશની વસ્તીને પણ ધ્યાનમાં લે છે, તેથી રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ વધુ આવકારદાયક છે.
પાંચમું, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક કોણે રજૂ કર્યો હતો? તો જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક ડેવિસ મોરિસે રજૂ કર્યો. છઠ્ઠો સવાલ, 2014માં HDIના કેટલા દેશોના આંક બહાર પડ્યા છે? તો 2014માં HDIના 188 દેશોના આંક બહાર પડ્યા છે. સાતમો સવાલ, માનવ વિકાસના કયા આંકમાં પરિબળોને આવરી લેવામાં આવ્યા છે? તો માનવ વિકાસના આંકમાં આવરી લેવામાં આવતા પરિબળો આ મુજબ છે: અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ અને જીવન ધોરણ. આઠમો સવાલ, બાળ મૃત્યુ દર એટલે શું? તો બાળ મૃત્યુ દર એટલે દર વર્ષે પ્રત્યેક 1000 જીવતા જન્મેલા બાળકોમાં એક વર્ષ સુધીમાં મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ. નવમો સવાલ, માનવ વિકાસના આંકનું મહત્તમ મૂલ્ય જણાવો. તો માનવ વિકાસ આંકનું મહત્તમ મૂલ્ય 1 છે. દસમો સવાલ, ઊંચી માથાદીઠ આવક શું સૂચવે છે? તો ઊંચી માથાદીઠ આવક દેશના આર્થિક વિકાસનો ઊંચો દર સૂચવે છે. અગિયારમો સવાલ, સેનિટેશનની સુવિધા શેમાં સુધારો સૂચવે છે? તો સેનિટેશનની સુવિધાને કારણે ગંદકીનો યોગ્ય નિકાલ થાય છે, પીવાનું શુદ્ધ પાણી મળી રહે છે, પરિણામે આરોગ્યની પરિસ્થિતિ સુધરતા લોકોની સુખાકારીનું પ્રમાણ વધે છે અને તેમના જીવન ધોરણમાં સુધારો થાય છે. આમ સેનિટેશનની સુવિધાને કારણે જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારો થાય છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, રાષ્ટ્રીય આવકના નિર્દેશકની મર્યાદાઓ જણાવો. તો રાષ્ટ્રીય આવકને આર્થિક વિકાસના એક નિર્દેશક તરીકે સ્વીકારવામાં કેટલીક મર્યાદાઓ નીચે મુજબ છે, જેમ કે સાચી રાષ્ટ્રીય આવકની ગણતરીની મુશ્કેલી, ત્યાર પછી બીજું છે વસ્તી, ત્યાર પછી ત્રીજું છે રાષ્ટ્રીય આવકની ગણતરીની પદ્ધતિ. ત્યાર પછી બીજો સવાલ, માથાદીઠ આવકના નિર્દેશકોની મર્યાદાઓ જણાવો. તો માથાદીઠ આવક એ રાષ્ટ્રીય આવક કરતાં આર્થિક વિકાસનો સાચો માપદંડ છે, છતાં તેની કેટલીક મર્યાદાઓ નીચે મુજબ છે. તો જોઈએ તો માથાદીઠ આવક માત્ર અંદાજ છે, માથાદીઠ આવક ગણવાની મુશ્કેલ છે, માથાદીઠ આવક માત્ર સરેરાશ છે, આર્થિક વિકાસની સરખામણીની મુશ્કેલી. ત્યાર પછી ત્રીજો સવાલ, પરિણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો ક્યાં ક્યાં આવે છે તે જણાવો. તો આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસમાં નીચેના પરિણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો આવે છે. એમાં પરિણાત્મકમાં જોઈએ તો અર્થતંત્રમાં તાલીમી વસ્તી અને બચત વધતા મૂડી અને શ્રમનું પ્રમાણ વધે છે. પરિણામે લાંબા ગાળા દરમિયાન વસ્તી વાસ્તવિક આવક વધે છે અને ઉત્પાદન વૃદ્ધિ થાય છે. આવા પરિવર્તનો પરિણાત્મક પરિવર્તનો છે. ગુણાત્મક પરિવર્તનો, ઉદ્યોગોમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થાય ત્યારે અર્થતંત્રમાં સંકર બિયારણ શોધાય, નવી ખેત પદ્ધતિ અમલમાં મુકાય છે, તેથી ખેત ઉત્પાદન વધે છે અને તેની ગુણવત્તા સુધરે છે. આવા પરિવર્તનો ગુણાત્મક પરિવર્તનો છે. ચોથો સવાલ, ઉત્પાદનમાં વધારો એ કયા પ્રકારનું પરિવર્તન છે? તો સમયના લાંબા ગાળા દરમિયાન ઉત્પાદનમાં થતો વધારો વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને વાસ્તવિક માથાદીઠ આવકમાં સતત વધારો કરે છે, જે પરિણાત્મક પરિવર્તન છે. પરિણાત્મક પરિવર્તનને કારણે આર્થિક વૃદ્ધિમાં ફેરફાર થાય છે. પાંચમો સવાલ, વિકાસના નિર્દેશકો શું છે? યાદી આપો. તો જે પરિબળો કે બાબતો સંખ્યાત્મક છે, જેના દ્વારા દેશનો આર્થિક વિકાસ થયો છે કે નહીં અને થયો હોય તો કેટલી ઝડપથી થયો છે, તેમજ આર્થિક વિકાસનું સ્તર જાણી શકાય છે, તે પરિબળોને આર્થિક વિકાસના નિર્દેશકો તરીકે ઓળખવામાં આવે છે. આર્થિક વિકાસના નિર્દેશકોની યાદી નીચે મુજબ છે.
રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક, જીવનની ભૌતિક ગુણવત્તા અને તેનો આંક PQLI, માનવ વિકાસનો આંક HDI, માનવ ગરીબી અંક HPI, જાતીય વિકાસ આંક GDI તથા જીવન નિર્વાહનો અંક SLI. છઠ્ઠું, વૃદ્ધિની મર્યાદાઓ જણાવો. આર્થિક વૃદ્ધિની મર્યાદાઓ નીચે પ્રમાણે છે. આર્થિક વૃદ્ધિનો ખ્યાલ સંકુચિત છે. તેમાં ઉત્પાદનના ચાર સાધનોના પ્રમાણ અને ઉત્પાદનમાં થતા વધારાને જ ધ્યાનમાં લેવાય છે. આર્થિક વૃદ્ધિમાં માત્ર પરિમાણાત્મક પરિવર્તનો જ ધ્યાનમાં લેવાય છે. આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે, પરંતુ સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો બદલાતા નથી. તેથી લોકોનું કલ્યાણ તેમજ સામાજિક પરિવર્તનો જણાવવા તે બહુ ઉપયોગી નથી. ત્યાર પછી સાતમો સવાલ, વિકાસની મર્યાદાઓ જણાવો. તો આર્થિક વિકાસ દેશની આર્થિક પ્રગતિ દર્શાવી શકે છે, પરંતુ માનવ વિકાસનો માપદંડ બની શકતો નથી. આર્થિક વિકાસમાં સમાજમાં થતા પરિવર્તનો સમાવિષ્ટ છે, તેથી તેને માપવાનું કાર્ય મુશ્કેલ છે. આર્થિક વિકાસમાં સામાન્ય રીતે પ્રજાનું જીવન ધોરણ સુધરે છે, પરંતુ આર્થિક વિકાસ એટલે હંમેશા જીવન ધોરણમાં સુધારો એવું કહી શકાય નહીં. આઠમો સવાલ, અપેક્ષિત આયુષ્ય એટલે શું? તો બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તેની અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય કહે છે. અપેક્ષિત આયુષ્ય પ્રજાનું સરેરાશ આયુષ્ય દર્શાવે છે. જેમ અપેક્ષિત આયુષ્ય વધે તેમ આરોગ્યની સેવાઓ સારી છે તેમ કહેવાય. જીવનની ભૌતિક ગુણવત્તા માપવા માટે અપેક્ષિત આયુષ્ય ઉપયોગી ઘટક છે. ત્યાર પછી નવમો સવાલ, વૃદ્ધિ અને વિકાસમાંથી કોને માપવામાં મુશ્કેલી પડે છે, શા માટે? આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ એ બંનેમાંથી આર્થિક વિકાસ માપવામાં મુશ્કેલી પડે છે, જેના કારણો નીચે મુજબ છે. આર્થિક વિકાસમાં પરિમાણાત્મક ઉપરાંત ગુણાત્મક પરિવર્તનો થતા હોય છે. આર્થિક વિકાસમાં સામાજિક પરિવર્તનો પણ થાય છે, જેમ કે લોકોના મનોવલણ કેટલા બદલાયા, પરંતુ તેનું ચોક્કસ માપ મેળવી શકાતું નથી. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. એમાં પહેલો સવાલ, જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું? તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો સમયના કોઈ એક ગાળા દરમિયાન વ્યક્તિ અથવા તો વ્યક્તિઓના સમૂહ દ્વારા વિવિધ વસ્તુઓ અને સેવાઓના વપરાશના ધોરણો કે જીવન ધોરણમાં થતા સુધારાનો અંદાજ. જીવનની ભૌતિક ગુણવત્તા નક્કી કરવા માટે વસ્તુઓ અને સેવાઓમાં મુખ્યત્વે નીચેની બાબતોનો સમાવેશ થાય છે. ખોરાક, તો એમાં કેલરી, પ્રોટીન અને ચરબી. આરોગ્ય અને તબીબી સેવાઓ, તો વસ્તીની એકમ દીઠ ડૉક્ટરનું પ્રમાણ, રહેઠાણ અને કપડાં, શિક્ષણ અને મનોરંજન. પરિવહન અને માહિતી પ્રસારણ સેવાઓ, ઉર્જા શક્તિ, વસ્તીને મળતી પીવાનું ચોખ્ખું પાણી, સરેરાશ આયુષ્ય, બાળ મૃત્યુનું પ્રમાણ, ડ્રેનેજ સુવિધા. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવકની ચર્ચા કરો. આર્થિક વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવક એક મહત્વનો નિર્દેશક છે. જો દેશની વાસ્તવિક રાષ્ટ્રીય આવકમાં લાંબા ગાળે સતત વધારો થતો હોય તો દેશની આર્થિક વિકાસ થયો તેમ કહેવાય. વાસ્તવિક રાષ્ટ્રીય આવકની ગણતરી સ્થિર ભાવે કરવામાં આવે છે.
જો રાષ્ટ્રીય આવક ઊંચા દરે વધે તો દેશના આર્થિક વિકાસનો દર ઊંચો ગણાય અને જો રાષ્ટ્રીય આવક નીચા દરે વધે તો દેશના આર્થિક વિકાસનો દર નીચો ગણાય. જો રાષ્ટ્રીય આવકમાં વધારો ન થતો હોય તો દેશનો આર્થિક વિકાસ સ્થગિત અવસ્થામાં છે તેમ કહેવાય અને જો રાષ્ટ્રીય આવકમાં ઘટાડો થતો હોય તો પીછેહટની સ્થિતિ ગણાય. વિશ્વના જુદા જુદા દેશોની રાષ્ટ્રીય આવકની અનુસૂચિ જોઈએ તો નોર્વેમાં 2.2, અમેરિકા 2.4, શ્રીલંકા 4.5, ચીન 7.3, ભારત 7.3, પાકિસ્તાન 4.7. વિશ્વ બેંક અને સર્વે 2015. તો કોષ્ટકમાં જોઈ શકાય છે કે નોર્વે, અમેરિકા, શ્રીલંકા, પાકિસ્તાન કરતાં ભારતનો રાષ્ટ્રીય આવકનો વાર્ષિક દર ઊંચો છે. તેથી એમ કહી શકાય કે આજે અર્થતંત્રમાં ભારત વિશ્વમાં ઝડપથી વિકસિત પામતો દેશ છે. રાષ્ટ્રીય આવકની ગણતરીની મુશ્કેલી, ગણવાની જુદી જુદી પદ્ધતિઓ, દેશની વસ્તીના પ્રમાણને કારણે રાષ્ટ્રીય આવક આર્થિક વિકાસનો સાચો માપદંડ ગણાય નહીં. ત્યાર પછી ત્રીજો સવાલ, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવકને સમજાવો. તો માથાદીઠ આવક એટલે દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા મળતી આવક. જો લાંબા ગાળા સુધી માથાદીઠ આવકમાં સતત વધારો થતો રહે તો દેશનો આર્થિક વિકાસ થયો છે તેમ કહેવાય. આમ આર નિર્દેશક દેશની વસ્તીને ધ્યાનમાં લે છે. તે દ્રષ્ટિએ વિકાસના નિર્દેશક તરીકે કરતા રાષ્ટ્રીય આવક કરતાં માથાદીઠ આવક ચડિયાતો નિર્દેશક છે. સંયુક્ત રાષ્ટ્રસંઘના તજજ્ઞો માથાદીઠ આવકને આર્થિક વિકાસના નિર્દેશક તરીકે સ્વીકારવાની હિમાયત કરે છે. જો માથાદીઠ આવક ઊંચા દરે વધતી હોય તો દેશનો આર્થિક વિકાસ દર ઊંચો ગણાય છે અને જો માથાદીઠ આવક નીચા દરે વધે તો વિકાસનો દર નીચો ગણાય છે. જો માથાદીઠ આવકમાં વધારો ન થયો હોય તો આર્થિક વિકાસ સ્થગિત ગણાય છે અને જો માથાદીઠ આવક ઘટતી હોય તો આર્થિક વિકાસ પીછેહટની સ્થિતિ દર્શાવે છે. આર્થિક વિકાસનો હેતુ જીવન ધોરણ સુધારી માનવ વિકાસાંક ઊંચે લઈ જવાનો છે. જો માથાદીઠ આવક વધતા લોકોનું જીવન ધોરણ ન સુધરે તો સાચા અર્થમાં તે દેશનો આર્થિક વિકાસ ગણાય નહીં. માથાદીઠ આવકનો વધારો પ્રજાના ભૌતિક કલ્યાણમાં વધારો લાવે છે, તેથી તે વિકાસનો સાચો માપદંડ ગણાય. અહીંયા પણ આપણને કોષ્ટક આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો ધ્યાનપૂર્વક. તો અનુસૂચિ પરથી માથાદીઠ રાષ્ટ્રીય આવકના માપદંડ દ્વારા કહી શકાય કે ભારતની માથાદીઠ રાષ્ટ્રીય આવક નોર્વેની માથાદીઠ આવક કરતાં લગભગ 12 ગણી ઓછી છે. તેથી નોર્વેનો વિકાસ ભારતના વિકાસથી લગભગ 12 ગણો વધારે છે. પરંતુ ભારતની માથાદીઠ આવકનો વૃદ્ધિ દર ઊંચો છે, તેથી આર્થિક વિકાસ દર ઝડપથી થઈ રહ્યો છે. વસ્તી ગણતરીના વર્ષ સિવાય બાકીના વર્ષો માટે વસ્તીના અંદાજોને આધારે સાચી માથાદીઠ આવક મેળવી શકાતી નથી. વળી રાષ્ટ્રીય આવક ગણવાની મુશ્કેલીઓને કારણે પણ માથાદીઠ આવકની સાચી સ્થિતિ જાણી શકાતી નથી. તેથી માથાદીઠ આવકનો વિકાસનો સાચો નિર્દેશક કહી શકાય નહીં. માથાદીઠ આવક માત્ર સરેરાશ દર્શાવે છે. જો માથાદીઠ આવક વધે પરંતુ આવકની વહેંચણી અસમાન થયેલી હોય તો આર્થિક વિકાસ થયો એમ ના કહેવાય. આથી માથાદીઠ આવક એ વિકાસનો સાચો નિર્દેશક ગણાતો નથી. જુદા જુદા દેશોની માથાદીઠ આવક તેમના ચલણમાં હોય છે. સાચો વિનિમય દર ન જાણી શકાતા માથાદીઠ આવકની મદદથી જુદા જુદા દેશોના આર્થિક વિકાસને સરખાવવાનું શક્ય બનતું નથી.
ત્યાર પછી ચોથો સવાલ, જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની મર્યાદાઓ ટૂંકમાં સમજાવો. તો તમે જોઈ શકો છો ત્રણ બાબતો છે: શિક્ષણ, આયુષ્ય અને બાળ મૃત્યુ દર. આ ત્રણેય બાબતોને આધારે દેશના વિકાસ થયો છે કે નહીં તે ચોક્કસપણે કહી શકાય નહીં. આ ત્રણ બાબતો સિવાયની અન્ય બાબતોનો પણ તેમાં સમાવેશ થાય છે. જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક શિક્ષણ, આયુષ્ય અને બાળ મૃત્યુ દર આ ત્રણેય બાબતોનો માત્ર સરેરાશ છે. આ સરેરાશની મદદથી યોગ્ય નિર્ણય લઈ શકાય નહીં. જીવનની ભૌતિક ગુણવત્તાના આંકમાં ત્રણેય બાબતોને એક સરખું મહત્ત્વ આપવામાં આવે છે, જે યોગ્ય નથી. માનવ જીવનમાં ત્રણેય બાબતોનું મહત્ત્વ જુદું જુદું હોય છે. કોઈ દેશનો PQLIનો દર ઊંચો હોય છે તો તે દેશનો વિકાસ અન્ય દેશો કરતાં વધારે છે તેવું સામાન્યકરણ કરી શકાય નહીં. જીવનની ભૌતિક ગુણવત્તા આંકમાં આવક વૃદ્ધિ મહત્ત્વની છે, જેની ઉપેક્ષા કરવી શક્ય નથી. ધનિક દેશો માટે PQLI વધવાની ગતિ સરેરાશ આયુષ્યની મર્યાદાને કારણે ધીમી હોય છે. પાંચમો સવાલ, ભારતમાં વર્તમાનમાં વૃદ્ધિ થઈ રહી છે અથવા તો વિકાસ થઈ રહ્યો છે અથવા તો બંને થઈ રહ્યો છે, તમારા માટેના કારણો આપો. તો વિશ્વ બેંક અને આર્થિક સર્વે 2015-16ના અહેવાલમાં 2014નો ભારતનો રાષ્ટ્રીય આવકનો વાર્ષિક દર 7.3 હતો, જે વિશ્વના અન્ય દેશો કરતાં ઘણો ઊંચો હતો. તેથી રાષ્ટ્રીય આવકમાં વૃદ્ધિ થતાં, આધુનિક ટેકનોલોજી અમલમાં આવતા, નવા બિયારણો શોધાતા, ઉત્પાદન અને વહેંચણીનું સંસ્થાકીય માળખું બદલાતા ગરીબી, બેકારી અને આવકની અસમાનતા ઘટી છે, જે દેશના આર્થિક વિકાસનું પ્રતિબિંબ છે. અને બાકીનો જે જવાબ છે તે અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવ્યો છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તે સોલ્યુશનની તમે PDF પણ મેળવી શકો છો અને એની બુક પણ મેળવી શકો છો. તો એની PDF અથવા તો બુક મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, વોટ્સઅપ કરી શકો છો અથવા તો અહીંયા એપ્લિકેશન તમને આપેલી છે, ડાઉનલોડ કરી અને તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નનો વિસ્તારપૂર્વક સમજ આપો. એમાં આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત ઉદાહરણ દ્વારા સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આપણે આ તફાવત જે છે તે રજૂ કરેલો છે. તો અહીંયાથી તમે ખૂબ સરસ તફાવત જે છે જોઈ શકો છો, તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે બીજો સવાલ, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારણાના આંક વિશે સમજાવો. તો આર્થિક વિકાસનો હેતુ હંમેશા દેશના લોકોના જીવન ધોરણમાં સુધારો કરવાનો હોય છે. તેથી દેશનો આર્થિક વિકાસ માપવા માટે જીવનની ભૌતિક ગુણવત્તાને એક નિર્દેશક તરીકે સ્વીકારવામાં આવે છે. દેશની રાષ્ટ્રીય આવક વધે અને તે અમુક વર્ગના લોકોના હાથમાં કેન્દ્રિત થાય તો તે વિકાસ નથી. દેશનો આર્થિક વિકાસ એવો હોવો જોઈએ જે ગરીબોના જીવન ધોરણને ઊંચું લાવે અને દેશની પ્રજાની પ્રાથમિક જરૂરિયાતો સંતોષે. ઉપરની બાબતને ધ્યાનમાં રાખી અને ડેવિડ મોરિસે જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારણા કરવા માટે જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની રજૂઆત કરી છે. માનવ જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક એ આર્થિક વિકાસની કક્ષા દર્શાવે છે.
હવે જીવનના ભૌતિક ગુણવત્તાના માપન માટે એમાં પહેલું છે શિક્ષણનું પ્રમાણ, બીજું છે અપેક્ષિત આયુષ્ય અને ત્રીજું છે બાળ મૃત્યુ દર. તો જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની રચના, જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની રચના નીચે મુજબ અહીંયા તમે જોઈ શકો છો કે એ પ્રમાણે કરી શકાય. PQLI અહીંયા સૂત્ર પણ આપણને દર્શાવવામાં આવ્યું છે. PQLIનું અર્થઘટન પણ અહીંયા તમને દર્શાવ્યું છે અને PQLIનું મહત્ત્વ પણ દર્શાવ્યું છે અને તેમની મર્યાદાઓ કઈ કઈ છે એ પણ ખૂબ સરસ રીતે આપણે રજૂ કરી છે. ત્યાર પછી માનવ વિકાસ આંકમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો HDI આર્થિક અને સામાજિક બંને બાબતોને ધ્યાનમાં લઈ તૈયાર કરવામાં આવે છે અને HDI તૈયાર કરવામાં આવતી માહિતી એ મહત્ત્વની ભૂમિકા ભારતના પ્રખ્યાત અર્થશાસ્ત્રીની પણ છે. તો HDI તૈયાર કરવા માટેની બાબતો, તો એની અંદર પહેલાં આવશે અપેક્ષિત આયુષ્ય, ત્યાર પછી બીજું જ્ઞાન, ત્યાર પછી ત્રીજું જીવન ધોરણ, ત્યાર પછી છે HDIની મુખ્ય બાબતો. તો HDIનું મૂલ્ય 0થી 1ની વચ્ચે હોવું જોઈએ, જે તેનું મહત્તમ મૂલ્ય 1 ગણાય છે. જે દેશનો HDI 1ની નજીક હોય તે દેશ વધુ વિકસિત ગણાય અને જે દેશનો HDI 0થી વધુ પરંતુ 1થી દૂર હોય તે ઓછો વિકસિત ગણાય. 2015ના માનવ વિકાસ અહેવાલમાં 188 દેશોને આવરી લેવામાં આવ્યા હતા, જેમાં 0.944 HDI સાથે નોર્વે પ્રથમ ક્રમે અને 0.609 HDI સાથે ભારત દેશ 130મા ક્રમે હતો. એવી રીતે HDIનું મહત્ત્વ પણ આપણને અહીંયા દર્શાવ્યું છે અને HDIની મર્યાદાઓ કઈ કઈ છે એ પણ અહીંયા ખૂબ સરસ રીતે આપણે રજૂ કરેલી છે. ત્યાર પછી છે PQLI અને HDIની તુલના કરો અને બંનેમાંથી કયો શ્રેષ્ઠ નિર્દેશક છે? તો અહીંયા બંને નિર્દેશકો જે છે એની તુલના તમને દર્શાવવામાં આવી છે ખૂબ જ સરસ અને સરળ રીતે, તો એનો તમે અભ્યાસ કરી શકો છો. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ જે છે આપણી વિદ્યાશાળા, તેના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને PDFની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આર્થિક વિકાસના નિર્દેશકો ટૂંકમાં સમજાવો. તો દેશના આર્થિક વિકાસને જાણવા અને તેનું માપ મેળવવા માટેના જવાબદાર પરિબળો કે બાબતોને આર્થિક વિકાસના નિર્દેશકો, માપદંડ કે ધોરણો તરીકે ઓળખવામાં આવે છે. આર્થિક વિકાસના નિર્દેશકો નીચે મુજબના છે: રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, જીવનની ભૌતિક ગુણવત્તા. આ સિવાયના બીજા નિર્દેશકોમાં માનવ ગરીબ કલ્યાણાંક, જાતીય વિકાસાંક GDI, જીવન નિર્વાહનો આંક SLI. પ્રથમ ચાર નિર્દેશકોની સમજૂતી પણ આપણને આપી છે. જેમ કે પહેલાં આપણને આપી છે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, ત્યાર પછી બીજું આપણને આપ્યું છે માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, અને ત્યાર પછી તમે જોઈ શકો છો ત્રીજો અને ચોથો મુદ્દો પણ આપણને અહીંયા દર્શાવ્યો છે, જીવનની ભૌતિક ગુણવત્તા અને તેનો PQI અને જીવનની ભૌતિક ગુણવત્તા આંક PQLI. એમાં શિક્ષણનું પ્રમાણ, અપેક્ષિત આયુષ્ય, બાળમજૂરી દર સૂત્ર સાથે દર્શાવવામાં આવેલું છે. ચોથું છે માનવ વિકાસ અને તેનો આંક HDI, અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ, જીવન ધોરણ, વગેરે બાબતો જે છે તે અહીંયા દર્શાવી શકાય. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર 3ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ઇકોનોમિક્સ વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે ઉપર અથવા તો ઉપર આઈ બટનમાં મળી જશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે PDF અથવા તો બુક છે તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.